નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
વિસાવદરમાં લાગેલા પોસ્ટરમાં દેશની એંસી કરોડની જનતાને સરકાર દર મહિને અનાજ આપતી હોવાની જાહેરાત થતાં લોકોમાં ચર્ચા. વિસાવદર તાલુકામાં દેશની વસ્તીમાંથી એંસી કરોડની જનતા ખરેખર આ યોજનાનો લાભ લેતી હોય તો દર દીઠ દર ઘર દીઠ ચાર વ્યક્તિને લાભ મળતો હોય તો દેશની વસ્તી ત્રણસો કરોડને વીસ લાખ લોકોને અનાજ પૂરું પડાતું હોય તેવો ચોખ્ખો હિસાબ થાય અને દેશની વસ્તી એકસો પિસ્તાલીસ કરોડની જોઈએ ત્યારે આ કેવી રીતે સંભવ બને તેવો હિસાબ વિસાવદરની જનતા લગાવી રહી છે. અને લોકમુખે ચર્ચાતી વિગત મુજબ ચર્ચા ખરેખર જો લોકોને આવું અનાજ મેળવતા હશે અને કેટલું અનાજ સગે વગે થતું હશે? સરકાર પાસે એંસી કરોડ ચૂલાના લોકોના લાભ લેતા હોય ત્યારે તેનાથી વીસથી ત્રીસ ટકા લોકોને પણ અનાજ મળતું નથી અને તેમ જણાવી અને લોકો દ્વારા આજે ભારતીય જનતા પાર્ટીના લેખને પણ રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે.
જય સોમનાથ ભાઈ. લાલજીભાઈ કોટડી, જાંબુડી સરપંચ. હવે આ મોદી સાહેબે બોર્ડ માર્યા છે અમારા વિસાવદરમાં, બીજા સિટીમાં બોર્ડ માર્યા છે, એસી કરોડ ચૂલા હું આપું છું અનાજ આપીને. હવે મારે આ ભાઈને એટલું કહેવાનું છે કે ભાઈ એસી કરોડના તમે ચૂલા અકવતા હોય તો એસી કરોડના ચૂલા અકવતા હોય તો એક ઘર દીઠ ત્રણ જણા થાય, બરોબર? આપણે ચાર નથી ગણતા, એક ઘર દીઠ ત્રણ જણા ગણીએ તો આઠ તેરીને ચોવીસ, બરોબર? બસો કરોડ અને બસો ને ચાલીસ કરોડ પબ્લિક થાય, બરોબર છે? કે દુનિયા ભારતની આબાદી તો એકસો પિસ્તાલીસ કરોડ છે, તો બીજું અનાજ ક્યાં ક્યાં વિદેશમાં મોકલે છે કે વિદેશને આપે છે કે વિદેશને ધરવે છે? પછી આ ભાઈ એવા બણગા ફૂકે છે કે ભાઈ અમે આમ કરી દેવું તેમ કરી દેવું, અને આ ભાઈ જુનાગઢ આવવાના છે, એટલે મારી પબ્લિકને એવી નમ્ર વિનંતી છે કે જેમ બને એમ સારા હેલ્મેટ પહેરી, સારી કંપનીના હેલ્મેટ પહેરીને જાઓ, જેથી આ અતિશય એક તો તડકા પડે છે અને અતિશય આ મોટા મોટા ગોળા ક્યાં કોઈને લાગે નહીં, કોઈક દાજી જાય, બરાબર છે? પછી બીજું કે આ ભાઈને મારે એટલી કહેવાની વિનંતી છે કે ભાઈ એસી કરોડ નહીં, આ પોણી દુનિયાનું પેટ છે ને કિસાનો ભરે છે. તમારી ઘરે કે તમારી કંપનીની ઘરે કોઈ કંઈ પાકતું નથી, જેથી કરી અને આવા ગોળા મૂકવાનું બંધ કરો અને આવા તકવાદી માણસોને છૂટાવવાના નથી થતા અને સારા માણસોને છૂટાવો, જેથી દુનિયાની આબાદી વસે અને ગરીબ માણસ તમને કહું વ્યવસ્થિત દુનિયામાં કે સમાજમાં રહી શકે, એવી મારી નમ્ર વિનંતી છે.